ભાવનગર મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બોડીમાં ચેરમેન અને ડેપ્યુટી ચેરમેનની ટર્મ પૂર્ણ થતાં બોર્ડ કમિટીની બેઠક મળી હતી, જેમાં નવા ચેરમેન અને ડેપ્યુટી ચેરમેનની નિમણૂક કરવામાં આવી છે. ભાવનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં નવા ચેરમેન તરીકે નિકુંજભાઈ મહેતાની નિમણૂક કરાઈ છે, જ્યારે ડેપ્યુટી ચેરમેન તરીકે જાગૃતિબેન ગાંધીની નિમણૂક કરવામાં આવી છે. આમ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં નવા ચેરમેન અને ડેપ્યુટી ચેરમેનની નિમણૂક કરવામાં આવ્યા છે. જો કે આ નિમણૂકમાં પૂર્વમાંથી ડેપ્યુટી ચેરમેન અને પશ્ચિમમાંથી
અમારા શહેરના અધ્યક્ષ આદરણીય અભયભાઈ, શહેરના મહામંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ, અમારા પ્રદેશના અધ્યક્ષ, પ્રદેશના મહામંત્રીશ્રીઓ, તમામનો હું હૃદયપૂર્વક
માટે કોઈ દરખાસ્ત રજૂ કરવાની હોય તો વિનંતી કરું છું.
આથી હું હિરેન રમેશભાઈ ધાંગધ્રિયા ભાવનગર મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સમક્ષ દરખાસ્ત રજૂ કરું કે શ્રી જાગૃતિબેન પરેશકુમાર ગાંધીને સ્કૂલ બોર્ડના ઉપાધ્યક્ષ તરીકે
આવ્યું છે અને આપણી આ કાર્યવાહીની અંદર પૂર્ણ કર્યું છે એ બદલ હું સમગ્ર સમિતિ વતી માનનીય મેયરશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આગળની કાર્યવાહી માટે આપણે અધ્યક્ષ તરીકે નિકુંજભાઈને વિનંતી કરીએ કે પોતાનું સ્થાન ગ્રહણ કરે અને આગળની આપણી ઉપાધ્યક્ષની કાર્યવાહી માટે સભાની કાર્યવાહી શરૂ કરે. સાથે સાથે આપણી વચ્ચે આપણા ડેપ્યુટી મેયર શ્રી ભાવનાબેન પણ ઉપસ્થિત છે.
ભાવનગર મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી તેમજ ડેપ્યુટી ચેરમેન શ્રીની વરણી માટેની આગળની કાર્યવાહી માટે.
ખૂબ ખૂબ અભિનંદન.
એટલે મારો એટલે હાર વગરનો મારો ચેરમેન છે. આગળ જા બધા. બધા બધા આગળ.
મેનુ નથી નગરી કેવું છે. હાર પહેરજો. જાઓ પણ એમ બી તમે બેઠો નહીં.
આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે મારી નિયુક્તિ કરવામાં આવી છે.
આદરણીય શ્રી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આદરણીય પાટીલ સાહેબ, મુખ્યમંત્રી શ્રી પટેલ સાહેબ, આ પ્રદેશના મહામંત્રી શ્રી રત્નાકરજી સાહેબ, વિનોદભાઈ ચાવડા સાહેબ, શહેરના અધ્યક્ષ આદરણીય અભયભાઈ ચૌહાણ, અમારા શહેરના મહામંત્રીશ્રીઓ, અમારા ધારાસભ્યશ્રીઓ, કેન્દ્રીય મંત્રી અને સાંસદ શ્રી નીમુબેન તથા અમારા સાથી શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન, પૂર્વ ડેપ્યુટી ચેરમેન તથા તમામ સભ્યોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું.